એટીએન ટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સવગઢ ગ્રામ પંચાયતના સરપંચ તથા ડેપ્યુટી સરપંચ સામે ઝહેરાબાદ ગ્રામ પંચાયતના સરપંચની દબાણ મુદ્દે ટિપ્પણી. ઝહેરાબાદ ગ્રામ પંચાયતના સરપંચ તથા માલીવાડ ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચ દ્વારા સવગઢ ગ્રામ પંચાયતના સરપંચ સામે આંખ લાલ કરીને ઝહેરાબાદ ગ્રામ પંચાયતના સરપંચ દ્વારા એવું કહેવામાં આવ્યું કે વર્ષોથી પાણપુર પાટિયા વિસ્તારમાં પોતાના બાપ દાદાની જગ્યા હોય એમ લેન્ડ માફિયાઓ કોમ્પ્લેક્સો બનાવી, જેના પાર્કિંગની જગ્યામાં પચાસ પચાસ સો સો ફૂટના શેડ બનાવી ભાડાપટ્ટા પર આપી અવૈધ રીતે આ લેન્ડ માફિયાઓ દ્વારા વસૂલી કરવામાં આવે છે, જેની સામે સવગઢ ગ્રામ પંચાયતની રહેમ નજર હેઠળ આ ધંધા ચાલી રહ્યા છે અને નાના નાના વેપારીઓ જેવા કે લારી પર શાકભાજી, ફળ ફ્રૂટનો વ્યવસાય કરી પોતાનો ઘરનું ગુજરાન ચલાવે છે, તે લોકોને સરપંચ દ્વારા નોટિસ તથા જાહેરમાં આ લોકોને હટાવવામાં આવી રહ્યા છે અને લેન્ડ માફિયાઓને સામે રહેમ નજર છે તેવું ઝહેરાબાદ ગ્રામ પંચાયતના સરપંચ તથા માલીવાડ ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચ દ્વારા કહેવામાં આવી રહ્યું છે. Reporter Sahil Memon, A T N T V news, Sabarkantha.
બે મિનિટ, બે મિનિટ.
ઝહીરાબાદ, માલીવાડ આ એક બાપના ત્રણ દીકરા હતા અને આ પાણપુર પાટિયા એ એક હબ છે. ત્યાં મોટા મોટા દબાણો છે. લારી ફેરવીને ગુજરાન ચલાવતા માણસોને તમે હેરાન કરી શું સાબિત કરવા માંગો? તમે સાંજે પાંચસો રૂપિયા રોજી નથી આપી શકતા, એ ફરતી લારીઓ ફરે છે, એના માટે તમારે આટલો બધો જુલમ ક્યાં કરવાનો આવે છે? એટલે કાયદેસર જે લોકોએ તોતિંગો બનાવી છે, આરસીસીની મોટી મોટી બિલ્ડિંગો બિનકાયદેસર બિનકાયદેસર જમીનોમાં બનાવી છે. દસ હજાર ફૂટ જમીન હોય ને વીસ હજાર ફૂટનું દબાણ કરેલું છે. આ સર્વે નંબર એકસો વીસ છે, તમને સાપેલું છે? નથી સાપ્યું. પંચાયતના રોડ રસ્તા સાહેબ ગેરકાયદેસર
આશરે આશરે પાનપુર પાટા વિસ્તારમાં કેટલું દબાણ છે સરપંચ સાહેબ તમારા હિસાબે?
દબાણ તો જે લેન્ડ માફિયા છે એમને દબાણ કરવા સિવાય બીજો ધંધો જ નથી કર્યો. કાલે એ પણ લારી ફેરવતા હતા.
હમ
આજે જે લેન્ડ માફિયા છે ને, મર્ચીસ બેન્ડમાં ફરે છે, એ કાલે લારી ફેરવતા હતા, એ લેન્ડ માફિયા બની ગયા છે આજે. એ માટે છાપો તમે બધા પત્રકારો.
ગ્રામ પંચાયતની અંદર કેટલા અરજીઓ કરવામાં આવેલી છે અત્યાર સુધીમાં?
ગરીબોને હેરાન કરવાથી શું ફાયદો?
અરજીઓ તો પંચાયત લેવલે તો અમે આજે અમારી નવી ટીમ છે, અરજીઓ આવે એનો કોઈ મતલબ નથી થતો. અરજી આવે પણ પેલી જે મોટી મોટી ગેંગો છે એમને પકડો ને તમે જઈને.
પાનપુર પાટા વિસ્તારમાં ઓલરેડી અરજીઓ પંચાયતમાં આપેલી છે, મોટા મોટા જે લેન્ડ માફિયા છે એમના વિરુદ્ધમાં. એના માટે પંચાયતે શું કરવું જોઈએ અને કોને પ્રશાસન, કયા પ્રશાસનને કામ કરવું જોઈએ?
જે સરપંચ બેરો હોય એના સંભળાવવું જુએ અને આ સંભળાવો બેરાને કે ભાઈ સાંભળ, કા તને નથી સંભળાતું, નથી દેખાતું, આંખે નંબર ના હોય તો ચશ્મા લઈને આલો, બે નંબરના મોતિયા આવી ગયા હોય તો કે મોતિયા કઢાવો, કાં તો ચાલીસ ચાલીસ વર્ષે બેતાલીસ બેતાલીસ આવો ને એ લાવો અને જો કે ખોલ રજીસ્ટર
હા,
તમારી ઝહીરાબાદ પંચાયતમાં પણ આવા લેન્ડ માફિયા હશે, એના વિરુદ્ધમાં તમે શું કાર્યવાહી કરી?
તમે કયા પગલાં લીધા?
તમે આપો મને. મારે એક મહિનો થયો છે, કાલે કાઢી નાખીશ લેન્ડ માફિયાના વિરુદ્ધ. તમે મને અરજી પહોંચાડો.
પણ લારીવાળાને, ગરીબ ગુરબાને, ગુજરાત જે રોજ સાંજે પેટ્યું ડરતો હોય એને તમે મારી નાખવાથી શું મતલબ? એને હેરાન ના કરો. કુદરતનો ઇન્સાફથી, ને તો કુદરત અન્યાય થાય તો કોઈ કોઈ જગ્યાનું નહીં રહે. એટલે મહેરબાની કરીને ઇન્સાફની એ વાત કરો. લારી ખોટી જગ્યાએ હોય, વચ્ચો વચ ઊભો રહેતો હોય તો એને હટાવી લો. પણ જ્યારે હવે ફરતું લારું કરતો હોય, હજે ડુંગળી બટાકા વેચીને ગુજરાન ચલાવતો હોય, એના માટે આ બધું શું કરવાનું આવે?
પણ જે વર્ષોથી ટકી રહ્યો હોય ને દાદાગીરી કરતો હોય,
એને કાઢીને ફેંકી
તાનાશાહી,
બિન તાનાશાહી
દેવું જોઈએ.
હા, જે બિન તાનાશાહી ચલાવતો હતો એના માટે.
ચલાવતો હોય તો એને તો હટાવવું પડે ને.
એ તો તાનાશાહી ચલાવી જ ના લેવાય. આ પાછળ જ મારા માર્કેટ છે, એ પોતે જ બહાર બધા ઊભા રાખીને ભાડા વસૂલે છે.
હા,
એના માટે એક્શન લો તમે.
આ બધું તો લેજો.
કે.